મિત્રો, આ છે સરગવો. સરગવો ફક્ત શિયાળામાં જ થાય છે. તેને વાવવાનો સમય હોય છે ચોથા મહિનામાં આપણે વાવવાનો હોય છે. અત્યારે બારમા મહિનામાં અને પહેલા મહિનામાં આના ભાવ બહુ જ હોય છે. આ વધારે તો વિદેશમાં અને આપણા ભારતમાં પણ જાય છે. આનું મોટું વેપારી કેન્દ્ર છે પાદરા. આવી શીંગું થઈ છે અત્યારે, જોઈ શકો છો તમે. આમાં ઘણા પ્રકારના રોગ પણ આવે છે. ઈયળું, લારવટું, જેમાં લીલી ઈયળ, પીળી ઈયળ, લાલ ઈયળ, આવી ઈયળું આવે છે. તેની માટે પણ ઉપાય પણ હોય છે. એનલ દવા, આરોસ પાવડર, અમે તેનો ઉપયોગ કરવી છીએ. તેમાં પણ ઘણા બધા દવાઓ પણ અલગ અલગ છાંટે છે, જે જેને ગમતી દવાનો ઉપયોગ કરે છે. અત્યારે આવો સરગવો શીંગું થઈ ગઈ છે. લાગટ તમે ચાવમાં જોઈ શકો છો. ફાલ આવે છે અને વરસાદથી પણ બહુ નુકસાન થાય છે. અમારે વરસાદમાં આડો પડી ગયો હતો એટલે આ ટેકા મૂક્યા છે. આમાં આપણે દૂધ અને ગોળ પણ છાંટી શકીએ છીએ. આમાં જેનરિક દવાઓ પણ છાંટવાની હોય છે. અમુક ઘણા પણ ઉપયોગ કરે છે અને ઘણા લોકો છાંટે છે, ઘણા ઓર્ગેનિક કરે છે. અમે પણ આમાં એવી દવા છાંટવી છીએ, એનલ અને આરસ પાવડર. અત્યારે આનો ભાવ બારમા મહિનામાં પાંચ હજાર રૂપિયા છે એક મણ શીંગુના. તેમાં ખાતર પણ ઘણી જાતના અલગ અલગ નાખવામાં આવે છે. તેમાં યુરિયા, ડીએપી, પોટાશ, બાર બત્રીસ સોળ, ઝીંક પ્લસ તેમજ જૈવિક કાળું ખાતર પણ નાખવામાં આવે છે. ઘણા લોકો એવો ઉપયોગ કરે છે. અત્યારે હું પાણી વારી રહ્યો છું. તેમાં પોદરા પણ ઓગાળી ઓગાળીને ગાયો ભેંસોના પોદરા, છાણ પણ પાવાનું હોય છે. અત્યારે નવરો હતો તો મને એમ થયું કે લાવ વીડિયો બનાવીને ખેડૂત ભાઈઓને માહિતી થોડીક મળે.
આવી રીતે ઝીણી ઝીણી શીંગું પણ નીકળે છે. મોટી દોઢ ફૂટની, બે ફૂટની આવી શીંગું તમને જોવા મળે છે. શરીર માટે એકદમ સારામાં સારો ખોરાક માટે હોય તો સોથી દોઢસો સામે રક્ષણ આપતો એકમાત્ર સરગવો. જે કોઈ ખેડૂત ભાઈઓને અત્યારે આવી શીંગું થઈ ગઈ હોય તે કોમેન્ટ કરી શકે છે. શીંગું ઉતારવા લાયક છે. કાલે અમારે ઉતારવાની છે. આ તેને માટે ખેડ ખેર ખેતરમાં રક્ષણ કરતો આ ચાળિયો. ઘણી બધી શીંગો થઈ જશે ઘણા છોડવામાં, ઘણા છોડવા બાકી પણ છે. અત્યારે શિયાળામાં સરગવાના ભાવ બહુ મળે છે ખેડૂતને. ખાવામાં પણ બહુ સારો, શરીર માટે સારામાં સારો સરગવો અને કંકોડા બે જ વસ્તુ. તમે પણ સરગવાની ખેતી કરો. તેમાં છોડનું વાવેતર ઘણા લોકો અડીને કરે છે. ત્રણ ત્રણથી ચાર ફૂટ છોડનું વાવેતર છેટું રાખવાનું હોય છે અને બે ચા વચ્ચે જેવું અંતર પંદર ફૂટ, વીસ ફૂટ, દસ ફૂટ. અમારે આ વાવેતર વીસ ફૂટનું છે. પાણી ચાલુ છે ને વીડિયો પણ બનાવવાનું ચાલુ છે. માહિતી સારી લાગે તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. ખેડૂતના દીકરો છું, ખેડૂતના દીકરાને સપોર્ટ કરો, જેથી કરીને તમને આવા નવા વીડિયો જોવા મળે માહિતીમાં. Kukavava Kamlesh mahiti ચેનલને સબસ્ક્રાઈબ કરો, સપોર્ટ કરો અને વીડિયો શેર કરો, જેથી બધા ખેડૂતને ખબર પડે સરગવાની માહિતીમાં. અને પાણી પણ ઓછું જોઈએ છે. દસ આઠ દસ દિવસે, પંદર દિવસે એક વખત પાણીની જરૂર પડે છે. અત્યારે આવી ગયો છું નાકું વાળવા. બાય, મળીએ આગલા નવા વિડીયોમાં. જય માતાજી.